અરે આજ હરત ફરત વાલાની ચોકીઓ ફરે. અરે મોય લક્ષ્મીબાઈ નો વાસ. આજ હરત ફરત વાલાની ચોકીઓ ફરે. અરે આજ ગરુડ પંખ રે જેના વાયરા ડોળે. આજ ગરુડ પંખ જેના વાયરા ડોળે. સિપાઈઓ કરશે ચોકી, અરત ફરત વાલાની ચોકીઓ ફરે.
ઓકે સિપાહીઓ, દરવાજો ખોલો.
ઓકે, તમે કોણ છો?
હા, કે અમારા પ્રભુના દર્શન કરવા છે, તે માટે તમે દરવાજો ખોલો.
તમે કોણ છો?
હા, કે અમે કોઈ પણ હઈએ, તમારે તો દરવાજો ખોલવાનું કામ છે, એટલે તમે દરવાજો ખોલો, અમારા પ્રભુના દર્શન કરવા છે.
દરવાજો અત્યારે ના ખોલે.
અત્યારે કેમ ના ખોલે?
રાતના 12 વાગે દરવાજો કઈ રીતે ખુલે?
કે પ્રભુના દરવાજા તો સદાય ખુલ્લા જ રહે છે અને દરવાજો તમે ખોલો.
વો વાત તમારી સાચી છે, પણ તમને પણ ખબર નથી અત્યારે કેવી ગુંડાગીરી ચાલે છે. અત્યારે એટલી ચોકી પહેરા મેલી છે.
હા, કે ગુંડાગીરી તો ચાલે છે એ પણ અમને ખબર છે, પણ અમે પ્રભુના દર્શન કરવા આવ્યા છે, તે માટે તમારે દરવાજો ખોલવો પડશે.
દરવાજો નહીં ખોલે. તમે કોણ છો પહેલા બતાવો.
હા, કે હું ફાગવેલ ગામનો તખતસિંહ રાજા છું અને મારા પ્રભુના દર્શન કરવા છે, તે માટે હું પ્રભુના દર્શને આવ્યો છું, એટલે તમારે દરવાજો ખોલવો જ પડશે.
દરવાજો નહીં ખોલે રાતના 12 વાગે.
દરવાજો કેમ ના ખોલે? શું કરવું પડશે દરવાજો ખોલવા બદલે?
દરવાજો ખોલવા બદલે એક તમારે પ્રભુનું ગીત અને કવાલી સુનાવવું પડશે.
એવું છે?
હા.
તમે કારના ભજન, પ્રભુના ભજન?
હા, તમે તો ભક્ત છે પ્રભુના.
ભગત છે એમ?
હા.
સારું.
હા, વાલીડો મારો અવતારનો આલનારો, વાલીડો મારો ચોરે વસ્યો.
એ વાલીડો મારો કાયાનો ઘડનારો, વાલીડો મારો ચોરે વસ્યો માય. એ વાલીડો મારો અવતારનો આલનારો, વાલીડો મારો ચોરે વસ્યો માય.
વાલીડો મારો અવતારનો આલનારો, વાલીડો મારો ચોવચા ભગવાન. રાધા રે રોણી મેડીએ ચડે ને જોયો, કાનુડો મારો ચોવચા ભગવાન. ભાઈ, ભાઈ. રાધા રે રોણી મેડીએ ચડે ને જોયો, કાનુડો મારો ચોવચા ભગવાન.
ઓકે સિપાહીઓ, અમે તમને ભજન કવાલી સુનાઈ, હવે તો દરવાજો ખોલો.
હા, તમારે પ્રભુના દર્શન લેવાય તો જઈ શકો છો.
જઈ શકીએ છે?
હા, તો અમે એકવાર અમારા પ્રભુને પૂછી ખાતરી કરીએ, પછી તમને અંદર આવવાની આજ્ઞા મળે.
હજી પણ અંદરથી પરમિશન લેવું પડશે?
હા, પરમિશન લેવું પડે પ્રભુને અમારે.
હા, તો પૂછી લો.
ઓકે પ્રભુ, બહાર કોઈ ભક્ત આવ્યો છે અને તમને પૂછે છે કે અમારા ભાઈને કોઈ આવ્યું છે.
અરે સિપાહીઓ, એમને અંદર આવવા દો, એ મારા ભક્ત છે.
સારું.
જોરદાર વિસલ વાગે છે.
અરે ભક્ત, ઊભો થા. અરે ભક્ત, અડધી રાત્રે અહીંયા આવવાનું શું કારણ?
હે કે પ્રભુ, મારા આવવાનું કારણ એ જ છે કે આ ફાગવેલ ગામના અંદર, ખાખરિયાવનના અંદર કાસમ પઠાણ કરીને બહુ ખૂબ રંજાડ કરે છે અને આપણી પ્રજાને બહુ હેરાન કરે છે. મારે પાસે એક પુત્ર તો છે, પણ એવા પુત્રનું વરદાન લેવા આવ્યો છું પ્રભુ. ક્ષત્રિય અને શૂરવીર અને કાસમ પઠાણનો નાશ કરે એવા પુત્રનું વરદાન જોઈએ છે, એટલે પ્રભુ હું તમારી પાસે આવ્યો છું.
અરે ભક્તરાજ, એવો વરદાન તો મારા જોડે નથી અને એવો પુત્ર પણ નથી. પણ ભક્ત, તમે પાવાગઢ જજો, મહાકાલી માં તમારી મનોકામના જરૂર પૂરી કરશે.
બોલીએ મહાકાલી
માતનો જય. હે રે આજ રાજા રાણી કુંવર પ્રધાન ચાલિયા રે. આજ રાજા રાણી કુંવર પ્રધાન ચાલિયા રે. રે ચાલ્યા પાવાગઢ ગામ. આજ રાજા રાણી કુંવર પ્રધાન ચાલિયા રે. રે આજ મહારે કાળીના દર્શન કરવા રે. અરે આયા પાવાગઢ ગામ. આજ રાજા રાણી કુંવર પ્રધાન ચાલિયા રે.
હે કે પ્રધાનજી, આપણે પાવાગઢ ના અંદર આવી ગયા છે. ને આ ચાચર ચોકના અંદર ખૂબ સરસ મજાના ગરબા ચાલી રહ્યા છે, એટલે આપણે થોડી વાર ગરબાની રમઝટ લઈ લઈએ.
સારું મહારાજા.
અરે ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો. ડુંગરીએ ટોકે જીના મોર, ડુંગરીએ બોલે જીના મોર, એ માડી વેલા આવજો રે લો.
પેલી કંકોતરી રે પાવાગઢ મોકલો રે લો. દેજો મારી મહાકાલીને હાથ, ગરબે રમા આવજો રે લો. દેજો મારી માતાજીને હાથ, ગરબે રમા આવજો રે લો.
એક પ્રધાનજી, આપણે ચાચર ચોકના અંદર ખૂબ સરસ મજાના ગરબા ચાલી રહ્યા હતા. ગરબાની રમઝટ પણ લઈ ગઈ ને આપણે માતાજીના દર્શને આવ્યા છે, તે આપણે દર્શન કરી.
સારું. ઓકે મહારાજા, આ કોક ડોશીમાં હઈ એવું લાગે છે, તો પૂછી ખાતરી કરીએ.
સારું પ્રધાનજી, આ ડોશીમાં લાગે છે, તેમની પૂછી ખાતરી કરી. હે કે ડોશીમાં, અમારે પાવાગઢ જવું છે, તેનો રસ્તો બતાવો.
અરે, કે તમે કોણ છો અને ક્યાંથી આવો છો એ તો જરા બતાવો.
હે કે ડોશીમાં, તમારે બધું શું કામ છે, કઈથી આવો ને કઈ જાઓ છો? પણ અમારે મહાકાલી માના દર્શન કરવા છે, તે અમને મંદિરે જવાનો રસ્તો બતાવો.
અરે ભઈલા, હું તને રસ્તો જરૂર બતાવી દઈશ, પણ તું ક્યાંથી આવે છે અને ક્યાં જવું છે, શું કામ છે એ તો મને જણાવો.
એ કે એ ડોશીમાં, આ બધું તમારે પૂછવાનું કામ નથી, સિર્ફ અમને તો રસ્તો બતાવો.
જ્યાર સુધી નામ નહીં બતાવો ત્યાર સુધી રસ્તો નહીં બતાવો.
હે કે ડોશીમાં, આટલી બધી હઠ શું કામ પકડી છે ને અમને મંદિર જવાનો રસ્તો બતાવો.
અરે ભક્ત, હું ખાલી એટલું જ પૂછું છું કે તમે ક્યાંથી આવો છો અને શું તમારું નામ છે, તમને હું જરૂર રસ્તો બતાવીશ.
હે કે હે ડોશીમાં, હું ફાગવેલ ગામથી આવું છું ને તખતસિંહ મારું નામ છે ને મારે મહાકાલી માના દર્શન કરવા છે, તે માટે હું પાવાગઢ આવ્યો છું.
અરે રાજન, તો મહાકાલી માના દર્શન કરવા છે તારે? અરે રાજન, મહાકાલી માની ભક્તિ કરતે કરતે મારા વર્ષો વીતી ગયા છે, છતાંય મહાકાલી માએ મને દર્શન નથી આપ્યા, તો પછી તને ક્યાંથી મળવાના છે?
હે કે ડોશીમાં, તમારા કર્મોના કારણે તમને મહાકાલી માએ દર્શન ના કર્યા હોય, પણ મન તો મારી આત્મા ને મારા મન પર વિશ્વાસ છે એટલે હું મહાકાલી માના દર્શને આવ્યો છું ને મારી શ્રદ્ધા છે એટલે હું દર્શને આવ્યો છું અને મને મહાકાલી મા દર્શન જરૂર આપશે.
અરે રાજન, તને વિશ્વાસ છે ખરો?
આ વિશ્વાસ છે મને.
હે મહાકાલી માં, તમને ઓળખવામાં મારી ઘણી મોટી ભૂલ થઈ છે, આટલો ગુનો માફ કરો.
અરે રાજન, જે જે મારું નામ લે છે તે માટે તો હું સાક્ષાત વાયરી છું. અરે રાજન, કે અત્યારે એવું તો તારે શું કામ પડ્યું છે કે તું રાતના 12 વાગે અહીંયા આવ્યો છે?
હે માં, મારા તો કામ તો એ જ પડ્યું છે કે એક પુત્રની પ્રાપ્તિ તો છે, પણ મારા એવા પુત્રની પ્રાપ્તિ જોઈએ છે કે આ ફાગવેલ ગામના અંદર કાસમ પઠાણ કરીને છે, એ બહુ ફાગવેલ ગામની પ્રજાને અને જનતાને ખૂબ પરેશાન કરે છે અને ગો હત્યા કરે છે. એના બદલે મારે શુરવીર અને ક્ષત્રિય પુત્રનું વરદાન જોઈએ છે, એ માટે તમારે પાસે આવ્યો છું.
અરે રાજન, તારી મનોકામના હું જરૂર પૂરી કરીશ. હે રાણી, જે હું આશીર્વાદ આપું છું અને તું નવ નવ માસ પૂજા કરજે, તારી મનોકામના હું જરૂર પૂરી કરીશ. બોલીએ મહાકાલી
માત કી જય.
હરે આજ રાજા રોણી કુંવર પ્રધાન ચાલિયા રે. ચાલ્યા ફાગુવેલ ગામ. આજ રાજા રોણી કુંવર પ્રધાન ચાલિયા રે. અરે આયા ફાગુવેલ ગામ. આજ રાજા રોણી કુંવર પ્રધાન ચાલે રે.